અમદાવાદમાં મતદાન જાગૃતિ માટે થઈ રેલી. પહેલી વારના મતદાતાઓએ રેલી કરી છે. મતદાનની અપીલ કરી ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જાગૃતિ માટે રેલી કરી છે. અલગ અલગ રાજ્યના પરિધાનમાં સજ્જ થઈને આ રેલી કરવામાં આવી હતી. પોતાના મતાધિકારનો ઉપયોગ કરી સારા પ્રતિનિધિ ચૂંટવામાં આવે તેવી અપીલ કરી રહ્યા છે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, જેમને મતદારોને જાગૃત કરવા માટે અલગ અલગ પરિધાનથી સજ્જ થઈ અને તમામ લોકોને અપીલ કરી છે.
જે અમે બધા ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે. અમે ફર્સ્ટ ટાઈમ આજે આ યર વોટ કરવાના છે. અમે બધા ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેટ્સના આમ તૈયાર થઈને આવ્યા છે. અમે બીજા બધાને અપીલ કરીએ છીએ કે તમે બધા જ વોટ કરો. અમારે બહુ ઉત્સાહ છે આ ટાઈમ ફર્સ્ટ ટાઈમ વોટિંગ માટે.
લોકસભાની ચૂંટણી આવી રહી છે અને દરેક નાગરિકની પોતાના ભાવિ સાંસદો સાથે એક અલગ અપેક્ષાઓ છે, એક અલગ ઉમ્મીદો છે. ત્યારે યુવા જનરેશન અને ખાસ કરીને મહિલાઓ, ખાસ કરીને યુવતીઓ આ ચૂંટણી સાથે શું અપેક્ષાઓ રાખી રહી છે એ જાણવાનો પ્રયાસ કરીશું. અને ખાસ કરીને મોટાભાગની જે વિદ્યાર્થીનીઓ છે તેઓ ભણી રહી છે અત્યારે અને પોતાના કારકિર્દીને લઈને સપનાઓ સેવી રહી છે, ત્યારે તેમની સાથે વાતચીત કરીશું કે તેઓ પોતાની આગામી જે સરકાર છે એ કેવી સરકાર ઈચ્છે છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કેવી સરકાર આગામી સમયમાં ઈચ્છો છો આપ?
અમે ઈચ્છીએ છીએ કે જે બી સરકાર આવે એ અમને લોકોને હંમેશા આગળ આગળ રાખે. જેમ અત્યારે યુવતીઓને બહુ બધી તકલીફો પડે છે, ક્યારેક ક્યારેક એ લોકો રસ્તા ઉપર સરખી રીતે ચાલી બી નહીં શકતી જે ડરના કારણે. તો હું ચાહું છું કે એ જે બી સરકાર આવે એ યુવતીઓને હંમેશા સારી રીતે અને સરખી રીતે રાખે.
સરકાર પાસેથી એવી જ અપેક્ષા રાખું છું કે તેઓ અમારી સુરક્ષા માટે હજુ પણ વધારે સારા પ્રયાસ કરે. હાલ બી સુવિધાઓ છે બહુ સારી છે, પણ હજુ બી થોડા વધારે સારા પ્રયાસો કરે.
રોજગારી માટે મહિલાઓને બી બહુ તકલીફ પડે છે, કેમ કે છોકરાઓના પ્રમાણમાં તો છોકરીઓને બી એટલી રોજગારી મળે કે મહિલાઓને બી એટલો આગળ ગ્રોથ થાય એમનો, તો એમને બી સરકાર મદદ કરે એટલે.
અત્યારે ઘણી બધી પ્રગતિ બી જોવામાં આવી છે, તો સરકાર જે કરી રહી છે બરાબર જ કરી રહી છે અને આગળ બી વધારે સારું જોવામાં મળશે આપણને સરકારમાં.
ઘણી બધી આમ ન્યૂ ઇનોવેશન્સ અને એ બધું કરે છે, ઘણા બધા રસ્તા સુધારવામાં આવ્યા છે, એટલે બસ આવી જ અપેક્ષા રાખી છે કે સરકાર આવું કામ કરતી રહે.
है अभी वो मोस्टली सारी जगह है, लेकिन मेट्रो के स्टेशन अभी और भी थोड़े डेवलप करने चाहिए, क्लीनलीनेस को ध्यान रखना चाहिए, तो ऐसे आगे हो सकता है।
આગામી સરકારથી એવી અપેક્ષા છે કે વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે, આમ સારી બિલ્ડિંગ્સ બનાવે, આટલો અટલ બ્રિજ ને રિવરફ્રન્ટ તો છે જ, એવી નવી નવી વસ્તુઓ બનાવે જેનાથી આપણો દેશ આગળ વધે.
આપ જણાવો, અત્યારની જે સરકાર છે, વિદેશ નીતિની વાત કરીએ તો કેવી નીતિ છે આપના મતે અને ખાસ અપેક્ષાઓ શું હવે?
I think કે હવે સરકારે ઘણી ફેસિલિટીઝ આપી છે ફોરેન જવા માટે બી, અને I feel કે બસ આવી રીતે કન્ટિન્યુ રહે બધું.
બિલકુલ, કોઈ નવા સુઝાવ, કોઈ નવા સૂચન સરકાર માટે કે નવા કોઈક સૂચનો?
હું બસ એટલું જ ચાહું છું કે મારું દેશ આગળ વધે, મહિલાઓને સબસિડીઝ મળતી રહે, આવી રીતે જ આપણું દેશ પ્રગતિ કરતું રહે.
એગ્રીકલ્ચર સેક્ટરના સિવાય આપણું જે ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર છે એ આપણા નાના નાના ગામમાં થવા જોઈએ, જેનાથી ફાર્મર્સને કે પછી ખેડૂતોને બહુ વધારે બેનિફિટ થાય. તો એમના ત્યાં પાણીને એવી વ્યવસ્થા, જે જ્યાં પાણી ના મળતું હોય ત્યાં પાણીને એવી વ્યવસ્થા કરવી જોઈએ.
કે આપણે જે વોટ કરવાના છે એનાથી આપણે સરકાર ચૂઝ કરવાના છીએ, તો આપણો એક એક વોટ છે એ મહત્ત્વનો છે. અને નેક્સ્ટ જે યર્સ છે એમાં બહારની જે યુનિવર્સિટીઝ છે એ આપણા દેશમાં આવે અને જેથી બહારના સ્ટુડન્ટ્સ પણ આપણા દેશમાં આવે એવી વિનંતી છે.
સરકારને નવી નવી યુનિવર્સિટીઝ બનાવવી જોઈએ જેનાથી બધાને જ એજ્યુકેશન મળે, બહારના સ્ટુડન્ટ્સ પણ અહીંયા ફોરેનમાંથી આવીને અહીંયા ઇન્ડિયામાં ભણે એવી અપેક્ષા છે સરકાર.
જે અમદાવાદના જે વિદ્યાર્થીઓ છે તેઓ પોતાના સાંસદના કામગીરીથી ખુશ છે, પરંતુ ક્યાંક તેમની જે અપેક્ષાઓ છે એ ખૂબ વધારે છે. તેમની અપેક્ષાઓ છે કે શિક્ષણ ક્ષેત્ર હોય કે પછી વિદેશ નીતિમાં હોય કે પછી પ્રાથમિક સુવિધાઓ હોય, દરેક વસ્તુમાં સરકાર હજી વધારે સારી કામગીરી કરે તે પ્રકારની અપેક્ષા. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak.